ચાલો રાઈટ હજુ આપણે આજ તો હને નવા દિવસે નવું કામ ઉપાડ્યું છે આજ તો હને આપણે હલકા ધાન્ય ના જે આપણે એક કેરો કર્યો હતો કાંગ ને રાગી ને લાલ ને સફેદ રાગી ને આવું બધું નતું વાયું શિયાળામાં જો આજે છે ને લણવાનું કામકાજ ચાલુ છે હવાના ઊંઘ ગલતે આવ્યા તો જે હામે હામેથી લાકણી થાય લેગીને લણ નાખીએ ને આથી ને જ્યાં બાકી

જસલું ના એક ખસલું હે મોટું જબરું અમારું હા એક વાત તામાં સસલું ખાઈ ગયું તું હા પુટીન થી આવું ભાઈ છે હલકા ધાન્ય મળું બધી હવે મારે છે ને જવું છે આપણે નવા ઘરે ઘડિયાળ મિત્રો હવે આવવાની તૈયારી જોઈ છે અને આજે કાલે કામકાજ બાકી છે એ પૂરું કરવાનું છે આઈ લઈને બાકી મટタル કાટી જાય વાળવા જાય બાજુ એન દેકારો થાય બહુ મજા ના આવે વિડીયો દોવાની ચાલો ડાયરો તમને બતાવું એમાં દાણા કેવા નીકળે છે એકાદ આ જ ઉલુ કાક ને એટલે આખી મુઠી ભરાઈ જાય અડધી છપટી ભરાઈ જાય છે આમાં લાલ દાણા નીકળશે thế bảo an ổn định đấy bảo an bùa à sao lại lalala anh yêu à quỷ gì đấy mất rồi thì đi xem àm mày kêu nên đi chơi đó vậy hẹn ngày

આપડે <mulain> <mulain> ેઠ સાત થઈ ગયા છે ને જો હવે નવા ઘરેથી હાલ જઈશી આપણા જૂના ઘરે આપણે રહેવી ત્યાં અને સુરત દાદાએ જો હવે આ થમ્માની તૈયારીમાં છે જો એટલે પોગી ગયા સુરત દાદા ને મિત્રો બપોરનો પછી કાંઈ આપણે વિડીયો શૂટ કર્યો નથી ને ટાઈમે પણ નથી મળ્યો આપણે વિડીયો શૂટ કરવાનો ને જો આપણે મિત્રો હજુ જુવારને એવું બધું ઊભું છે ને એ દાદા પેલા જો

બધા બાળકા મિત્રો કલ્પેશ હજી ખડ વાટે ખડ તો નહી પણ આપણે રાગી વાટે રાગી આપડે સવારે વિનતા લણતા હતા ને કલ્પે વાટે અત્યારે ઢોરણ ખવડાવી દેવ ખાય તો કા કલ્પેશ લગભગ તો ખાઈ જશે વાંધો નહીં આવે

વંશિકા હા મુઈને જ જતી રે સાઈ ગઈ અમાર વંશિકા બેન તો હે વંશિકા હે વંશિકા વંશિકા ઓ વંશિકા તો હા મુઈને જ જતી હે વંશિકા હા સન તારી વંશિકા બે તાઈન કમેન્ટ આવી ગઈ કે સુરત વઈ આવી એમ કીધું તું તને જે ખા ભાવે એ ખાવા મળશે તને હે વંશિકા જાવ હે વંશિકા ઓ

મરચાં ગરનું જાય મીઠું ગરનું નથી એવું હમ હાલો કટિંગ થઈ ગયું અને મીઠું મરચું નાખી દીધું આમાં મરસું તમને ન દેખાતું હોય કેમ કે ધીખું ભડકા હે ભડકા છે આપણું ઘરનું હા કલર નો આવે પણ તીખું ભડકા થઈ જાય એમાં હમ ખાવા મસ્ત મજા ની નોખું આપડે વાળું ને વાર છે સાડા નવ વાગ્યે કરવાની હોય આપડે વાળું